કે તબિયત ખરાબ નથી કે હું સમય નથી આપી શકતો. એટલે સમય નહોતો આપી શકતા, પહેલા દિવસથી ના પાડી દીધી તમારે. આ એવા ઘોડાઓ જે અલમસ્ત થઈ ગયેલા છે ને, એમને કાબૂમાં કરવાની એક આ સિસ્ટમ છે. એટલે ભાઈ, કામનું આટલું બધું જો ભારણ હોય દિલુભાઈ, તો તમે રાજનીતિમાં કેમ આવો છો યાર? સત્તા એક એવો નશો છે ને કે ક્યારેય કોઈ નેતા સત્તાના નશામાંથી મુક્ત ના થઈ શકે. પદની આમ સાચું બોલું તો કોઈ વેલ્યુ નથી, ખાલી આ શોભાના ગાંઠિયા તરીકે મહેતાજીને બહાર દીધા છે.
નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે સહારા વિધાનસભાના ધારાસભ્ય જેઠા ભરવાડે અચાનક રાજીનામું આપી દીધું છે. વિધાનસભાના ઉપાધ્યક્ષ હતા અને ઉપાધ્યક્ષથી રાજીનામું આપ્યું છે, એટલે ચર્ચા ચાલુ થઈ છે કે કેમ ભાજપના નેતાઓ અચાનક રાજીનામું આપીને જતા રહે છે, આવું કેમ બને છે? તો આ વિષય ઉપર આપણે થોડું સમજવાનો પ્રયત્ન કરીશું. મારી સાથે મારા સહમિત્ર રમેશભાઈ છે, એમના જોડે આપણે વાતચીત કરીશું. તો કેમ રમેશભાઈ એવું બને છે કે અચાનક ભાજપના ધારાસભ્યો કોઈ પણ પદેથી રાજીનામું આપી દે છે?
દિલુભાઈ, પહેલાં તો આપણે વાત કરી દઈએ કે આજે બપોરે જે ઘટના બની કે અચાનક ઉપાધ્યક્ષ પદેથી રાજીનામું આપી દેવું એ કંઈ નાની ઘટના નથી. ગુજરાતના રાજકારણમાં અને એમાં ખાસ કરીને ભાજપમાં છેલ્લા ઘણા સમયથી આમ જોતા હો કે ડખો ચાલે છે. આ ડખાના અંદર ક્યાંક હવે સંભળાય તો એવું પણ છે, કારણ કે બે ત્રણ વ્યક્તિઓની વાતચીતમાં અંદરની માહિતી આપના જોડે ના હોય, પરંતુ દિલુભાઈ એ પોતે મુખ્યમંત્રીને મળવા ગયા છે, પછી આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને એમણે જ્યારે રાજીનામું ધર્યું, એટલે એવું અંદરખાને ચર્ચાઈ રહ્યું છે ચોક્કસ કે બે મુદ્દાઓ આમાં છે. એક તો નળ સે જળ યોજના, આના અંદર ક્યાંક જેઠાભાઈ ભરવાડને છાતા ઉડ્યા હોય એવું લાગે છે. આમ એ પોતે ત્યાંના ધારાસભ્ય છે શહેરાના, પંચમહાલ જિલ્લાનું એ મત વિસ્તાર છે, અને ત્યાં એમની છબી એક ટાઈપની શું કહેવાય કે એક ધુરંધર વ્યક્તિ તરીકેની, એક બાહોશ નેતા તરીકેની, કારણ કે આપણે તો બાહુબલી પણ શબ્દ વાપરી શકીએ છીએ, પણ એવી એમની છાપ છે. એટલે નળથી જળ યોજનાના પણ ક્યાંક એવા છાંટા ઉડતા હોય, યા ભાજપે જે મેન્ડેટ અપનાવ્યો છે કે ભાઈ એક વ્યક્તિને એક ખાતું, એમાં પણ એ પંચમહાલ ડેરીના પણ ચેરમેન છું, એટલે એ પણ શક્યતાઓ સેવાઈ રહી છે. પણ 2-3 દિવસના નજીકના ભવિષ્યમાં આ બધો ખુલાસો થઈ જશે કે ક્યાં લખા ક્યાં રંધાઈ રહ્યું છે.
ના, વાતચીત કરવામાં આવે કે એક વ્યક્તિને એક જ ખાતું, તો ભાજપમાં ઘણા બધા નેતાઓ એવા છે કે જેમના જોડે બબે બબે ત્રણ ત્રણ ખાતાઓ છે.
હા છે.
અને બીજી વાતચીત રહી કે જેઠા ભરવાડનું શહેરાની સમગ્ર પંચમહાલ જિલ્લામાં એક ચત્તું શાસન છે, એવું શાસન છે કે એ ધારે તો કોઈ પણ વ્યક્તિ ઉપર હાથ મૂકે તો એને એ જીતી જાય, કોઈ પણ વ્યક્તિને એમને બનાવવો હોય, ટિકિટ આપવી હોય તો એ આપી દે. એક ચત્તું શાસન એમનું અહીંયા ચાલે છે. તો શું તમને આ મામલે એવું લાગે છે કે ભાજપના જે કદાવર નેતાઓ છે એમને હવે સાઇડલાઇન કરવામાં આવતા હોય અને જે પપેટ નેતાઓ હોય એમને આગળ કરવામાં આવતા હોય?
ના, એ તો પહેલાંથી જ આપણે જોતા હોય ને કે ભાજપની આ રણનીતિ ચોક્કસ છે દિલુભાઈ, કે જે જે વ્યક્તિઓની પોતાની જો વોટ બેંક સ્થાપિત થઈ જાય, મતલબ કે વ્યક્તિગત નેતાઓની, તો ધીરે ધીરે એ વ્યક્તિઓને સાઇડલાઇન કરી દેવા. આવા આપણે ઉત્તર ગુજરાતમાં તો ઘણા બધા નેતાઓ છે, આજે નામ નથી આપતા, પણ ઘણા બધા એવા વ્યક્તિઓ છે કે ધીરે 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 દૂર કરી દેવા. બીજી વસ્તુ દિલુભાઈ, એ પણ સત્ય છે કે જેઠાભાઈ ભરવાડ એક આપણે જે બોલ્યા એ પ્રમાણે એક હતું શાસન એમનું ચોક્કસ છે, પરંતુ ભાજપ સામે સરેન્ડર નથી થતા, આ પણ હકીકત છે. એટલે ક્યાંક એવું ઊંડે ઊંડે રંધાઈ રહ્યું છે કે ક્યાંક એવા જો જળ છે, પેલો નળ સે જળ યોજના જે આપણે માત્ર કાગળ ઉપર રહી છે અને એટલો બધો અંદર ભ્રષ્ટાચાર થયો છે અને એના છાંટા આજે કરોડોના કૌભાંડના છાંટા ઉડ્યા હોય તો નવાઈ નથી, એ પણ હોય. અથવા ડેરીના એ પોતે ચેરમેન છે, આમ પંચામૃત ડેરીનો કંઈ લાંબો વિકાસ નથી. જે ડેરી હતી દિલુભાઈ એ પણ ખાડે જવાની પ્રોસેસમાં છે, તો એ પણ હોઈ શકે. અને સહકારી માળખામાં ભાજપની પકડ એ જેઠાભાઈથી સહવાતી પણ ના હોય, એ પણ હોઈ શકે. એટલે આ ત્રણે ત્રણ વસ્તુઓમાં ભાજપ મતલબ જેઠાભાઈને ક્યાંક દબાવવાનો પ્રયત્ન કરતી હોય એવું મને લાગે છે.
વાતચીત થઈ સહકારી ક્ષેત્રની કે સહકારી ક્ષેત્રે એમનો પંચમહાલ અને શહેરા આજુબાજુના વિસ્તારોમાં સમગ્ર જિલ્લામાં એમનો દબદબો છે. તો જે પણ નેતાઓનો સહકારી ક્ષેત્રે દબદબો હોય છે, કોઈ પણ ધારો કે કોઈ પણ સહકારી ક્ષેત્રે સંકળાયેલા હોય, જેમ કે જયેશ રાદડિયાથી માંડીને છેક બનાસકાંઠાથી માંડીને સાગર ડેરીથી માંડીને સાઉલ બધી જ ડેરીઓ આવી ગઈ, ડેરીઓ આવી ગઈ, સહકારી બેંકો આવી ગઈ, જેમનો દબદબો હોય એવા નેતાઓને જ કેમ ભાજપ સાઇડલાઇન કરતું હોય કે સાઇડલાઇન કરવા માંગતું હોય એવું?
દિલુભાઈ, આ વિષયમાં દર્શક મિત્રોને પણ જાણવાનો એક ખરેખર આનંદ આવશે કે આવું કેમ થાય છે. હું બોલ્યો કે ભાજપની રણનીતિ એવી ચોક્કસ છે કે તમે ભાજપના સિમ્બોલને સરેન્ડર રહો, સમજ્યા ને? ત્યાં જેઠાભાઈ ભરવાડ હોય કે XY Jain વ્યક્તિ હોય, પોતે પોતાનું વર્ચસ્વ ક્યારે ના સ્થાપી શકે. એ ભાજપને એના પક્ષનું વર્ચસ્વ સ્થાપવું છે. હવે સહકારી માળખામાં શું હોય દિલુભાઈ, કે આમ જોતા હોય કે સહકારનો જે ચેરમેન હોય અથવા એનો જે ધુરંધરો નેતા હોય કોઈ પણ જિલ્લાના, એની પોતાની એક આગવી વોટ બેંક હોય, બેંકો, ડેરીઓ, મંડળીઓ, આના દ્વારા એમની પકડ હોય. અને ભાજપને જેમાં આ સહકારી મંત્રાલય આપણે બનાવ્યું અને ટોટલી જે મેન્ડેટ પ્રથા નાખી, પંચામૃત નથી સ્વીકારતું ડેરી. જેઠાભાઈ ભરવાડ ખુલ્લીને કહી દે છે કે ભાઈ ડેરી તો અમારી છે, નથી તમારે મતલબ સરેન્ડર નથી થવું. એટલે સરેન્ડર કરવા માટેના ક્યાંક પ્રયત્ન હોય. અને ભાજપની રણનીતિ એવું પણ છે કે પહેલાં ઘણી વખત આપણને ખુલ્લો દોર આપી દેવામાં આવે એમના ધારાસભ્યને કે ભ્રષ્ટાચાર કરો, ડરાઈને કરે છે બધા. અને પછી એમના ગળામાં એક શું કહેવાય, ગાળીઓ નાખી અને ફાઇલ ખોલવાની ચીમકી, એના દ્વારા કાબૂમાં રાખવાની આ એક નીતિ છે. એટલે સહકારીના કોઈ પણ, માની લો કે જયેશભાઈ રાદડિયા છે, જયેશભાઈ રાદડિયા ધુરંધર નેતા છે, ધીરે ધીરે સાઇડલાઇન કરી દીધા. આ તો ઠીક છે કે એનું પોતાનું વર્ચસ્વ, પોતાના પિતાશ્રીનું પણ અહીંયા ત્યાં સારું નામ છે, એટલે એનું વર્ચસ્વ રહ્યું છે. દિલીપભાઈ સંઘાણી ક્યાં ભાજપને સરેન્ડર થાય છે? એટલે આ એમને સરેન્ડર કરવા માટે જ આ પ્રોસેસ ચોક્કસ હોવી જોઈએ અને આ એમની રણનીતિ છે. દિલીપભાઈ, આખી તમે ભાજપને છે કે એમનો ઇતિહાસથી માંડીને આજ દિવસ સુધી તપાસો તો જ્યારે નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી બન્યા અને અહીંયાથી 2014માં વડાપ્રધાન માટે ત્યાં આપણે દિલ્હીમાં વડાપ્રધાન બન્યા, એના પછી આનંદીબેનના કાર્યકાળમાં ત્યાં સુધી સારું હતું, પણ સીઆર પાટીલ જ્યારથી આવ્યા ત્યારથી આ નીતિ પેસી ગઈ છે કે કોઈને મોટો નહીં થવા દેવાનો. એટલે આ એનું ફળ સ્વરૂપ જેઠાભાઈને ક્યાંક એવું કહેવાય છે કે જેઠાભાઈ આપ્યું છે. મારું મન એવું કહે છે કે કદાચ જેઠાભાઈ જોડેથી લઈ લેવામાં પણ આવ્યું હોય રાજીનામું.
તો હરેક વખતે આવું થાય છે, જેમ કે મજબૂત મજબૂત નેતાઓ જે બીજેપીના છે એમને સાઇડલાઇન કરી નવા નવા નેતાઓને માર્કેટમાં લાવવામાં આવે છે. ભલે નવા નવા નેતાઓને માર્કેટમાં લાવવામાં આવતા, પણ નવા પણ એવા લોકોને માર્કેટમાં લાવવામાં આવે છે કે જેમને યા તો એ લોકો માટે અવાજ ના ઉઠાઈ શકે એવા હોય, યા તો એ કે બેસી જાઓ તો બેસી જાઓ, કે ઊભા થાઓ તો ઊભા થાઓ, આ પ્રકારના નેતાઓને આગળ લાવવામાં આવે છે. તો આ બધી સ્ટ્રેટેજી અપનાવી અને બીજેપી કરવા શું માગે છે? કેમ આવી સ્ટ્રેટેજી અપનાવે છે કે જે મજબૂત છે, જેમના જોડે લોકોની વોટ બેંક, એવા બધા લોકોને સાઇડલાઇન કરી દેવામાં આવે છે અને એવા લોકોને આગળ લાવવામાં આવે છે કે ખુદ લોકો જ વિચારે કે આપને કેમ લાવ્યા છે?
હા દિલુભાઈ, આ આપણે જે આ પહેલા પ્રશ્ન કર્યો ને, આપણે પ્રશ્ન સત્ય જ આ જ છે કે ક્યારે નેતાને મોટો વ્યક્તિગત તરીકે નથી થવા દીધી ભાજપ. ભાજપનો એક છે કે વ્યક્તિને નેતાએ મોટો ના થવો જોઈએ, મોટી ફક્ત પક્ષ થવો જોઈએ. અને એમને જો 156 ધારાસભ્યો અહીંયા આપણે ગુજરાતમાં ભાજપના પોતાની બહુમતીથી ચૂંટાયેલા છે સાહેબ, 156માં માંડ 25થી 30 એવા ધારાસભ્ય હશે કે એમને ખબર હશે કે અથવા લાઇમલાઇટમાં આવતા હશે, બાકી તો ખબર એને હોય કે લશ્કર ક્યાં લડે છે. એવા એવા ધારાસભ્યો નાખ્યા છે. નવો ફાલ તૈયાર કરવો જોઈએ, પરંતુ અહીંયા નથી થતું. બીજી વસ્તુ કે ભાજપની બોડીમાં પ્રદેશનું માળખું સર્વોપરી હોય છે. આમ ગુજરાત એ ભાજપ ભલે ચલાવતો હોય, પરંતુ ગુજરાત સરકારનું આખું અલગ માળખું છે, પરંતુ ભાજપના અંદર અત્યારે ભાજપનું શાસન છે. એટલે તમે જુઓ કે જગદીશભાઈ વિશ્વકર્માને એટલું બધું પ્રાધાન્ય આપી દેવામાં આવે, સરકારી કાર્યક્રમોમાં બોલાવે એમને. વચ્ચે સીઆર પાટીલ મંચના હીરો, ગુજરાતના હીરોથી ફરતા હતા કાળા ચશ્મા પહેરીને, અને દરેક સરકારી કાર્યક્રમમાં સીઆર પાટીલ હોય. દરેક સરકારી કાર્યક્રમમાં સીઆર પાટીલ ના હોવા જોઈએ ભાજપના પ્રદેશના પ્રમુખ તરીકે, કારણ કે પક્ષના પ્રમુખ છે, સરકારને શું લેવા દેવા એનાથી. પરંતુ અહીંયા તો 30 વર્ષથી જે ચૂંટાઈને આવે છે ને દિલુભાઈ, એટલે આ નીતિ નિયમો બધું કોરાણે મૂકી દેવામાં આવ્યું છે અને દરેક નેતાઓને આવી રીતે સરેન્ડર કરી નાખવાની એક સિસ્ટમ છે, ચોક્કસ છે આ ભાજપમાં.
પરંતુ જે આ સિસ્ટમ આવી રહી છે કે ધારો કે સરકાર ઉપર પક્ષનું શાસન આવી ગયું, આમ તો કેવું હોય કે કોઈ પણ પક્ષના સિમ્બોલ ઉપર વ્યક્તિ ચૂંટાય, લોકશાહી એવું કહે છે કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ પક્ષના સિમ્બોલ ઉપર ચૂંટાય, કોંગ્રેસમાં ચૂંટાય, ભાજપમાં ચૂંટાય, આમ આદમી પાર્ટીમાં ચૂંટાય કે અપક્ષમાં ચૂંટાય, પરંતુ એ ચૂંટાયા પછી લોકોનું જનપ્રતિનિધિત્વ કરતો હોય છે, એટલે લોકો માટે એને જીવવાનું, પરંતુ એ કોઈ સરકાર કોઈ પક્ષની હોતી નથી. પરંતુ હવે એવું થઈ રહ્યું છે કે સરકાર ઉપર પક્ષનો દબદબો વધી જેમ કે લોકો, પક્ષના લોકો હોય, પ્રમુખ હોય, એમના કામ પહેલાં થઈ જાય, કાં તો ધારાસભ્યનું કામ ન થાય, ધારાસભ્યની વાતચીત ન સાંભળવામાં આવે, પરંતુ પક્ષના પ્રમુખની વાત સાંભળાતી હોય.
થઈ ગયો છે. આ તો
જેમ કે સીએમ તરીકે કોઈ પણ વ્યક્તિને બેસાડ્યા હોય, પરંતુ પક્ષના પ્રમુખ હોય, જેમ કે સી આર પાટીલ હોય, તો એમનો એક તરફ દબદબો ચાલતો હોય, એમની વાતચીત ચાલતી. તો આ બધું થઈ રહ્યું છે, તો આ બધું કેમ આ બધું થઈ
એ જ વસ્તુ થઈ ને, એટલા માટે જ કે તમે વ્યક્તિગત તરીકે કાલ માની લો કે કોઈ પણ આ જેઠાભાઈ ભરવાડની આપણે વાત કરીએ, જેઠાભાઈ ભરવાડ સક્ષમ તો છે જ, એ ભાજપને સરેન્ડર નથી થતા. તકલીફ આ ગુજરાતમાં ઘણા બધા એવા નેતાઓ છે જે આપણે પેલું દિલીપભાઈ સંઘાણી, ચિપકોના જે ચેરમેન છે, ક્યાં ભાજપને સરેન્ડર થાય છે? જયેશ રાદડિયા ક્યાં સરેન્ડર થાય છે? એટલા માટે એમને તાબામાં લાવવાના છે. આ એવા ઘોડાઓ જે મસ્ત થઈ ગયેલા છે ને, એમને કાબૂમાં કરવાની એક આ સિસ્ટમ છે. અને ધીરે ધીરે આ બધાને હવે જોન બાના ધરી દેવામાં આવે છે, એટલે આવા બાના લઈ, કોઈ પણ બાના લઈ અને એમને ત્યાંથી રાજીનામું આપી દેવામાં ફરજ પાડવામાં આવી હોય એવું લાગે છે.
એટલે હરેક માણસ ભાજપમાંથી રાજીનામું આપે, કોઈ પણ વ્યક્તિ, ધારો કે હવે જેઠા ભરવાડે રાજીનામું આપ્યું, બરોબર, હમણે મનસુખ વસાવાએ પણ એવી ચીમકી ઉચ્ચારી છે કે બીજેપીમાંથી રાજીનામું આપી દેવું છે, અથવા તો બીજેપીમાંથી રાજીનામું આપી દેવા, તો એ કહે કે ભાઈ પક્ષ પદેથી આ વ્યક્તિએ રાજીનામું આપ્યું, પછી એક જ બહાનું બતાવે કે અમારી તબિયત ખરાબ રહેતી હતી અથવા તો ઉંમરના હિસાબે હવે અમે કામ નહીં કરી શકીએ, એટલે હવે અમે રાજીનામું આપ્યું.
આ ધમકી ઉચ્ચારી છે,
એટલે શું બીજેપીના બધા જ જેટલા મંત્રીઓ બને, જે પડે, જેના રાજીનામા આપવામાં આવે એ બધાની તબિયત જ ખરાબ થઈ જાય?
દિલુભાઈ, સાવ સાચી વાત છે. આપણે છે કે ઉપરાષ્ટ્રપતિ ધનખડે જ્યારે ધનખડજીએ રાજીનામું આપ્યું ત્યારે એમની તબિયત ખરાબ થવા હતી. અને આ દરેકના કિસ્સાઓમાં આવું બને છે. જેને જેને પૂછવા જાય કે મારે બહુ સમય નથી આપી શકતો, કામનું ભારણ એટલું છે. એટલે ભાઈ, કામનું આટલું બધું જો ભારણ હોય દિલુભાઈ, તો તમે રાજનીતિમાં કેમ આવો છો યાર? એમ કે છે કે મારા સમાજ માટે સમય નથી, તો સમાજ ન કરો યાર, રાજકારણ છોડો તમે. આ બધી બાનાબાજી છે. દિલુભાઈ, તમે માનશો કે સત્તા એક એવો નશો છે ને કે ક્યારેય કોઈ નેતા સત્તાના નશામાંથી મુક્ત ના થઈ શકે.
લાલકૃષ્ણ અડવાણી જેવા 92 વર્ષે પણ વડાપ્રધાન બનવાના સપના જોઈ શકે છે. મોરારજીભાઈ દેસાઈએ સૌથી વયોવૃદ્ધ આપણા વડાપ્રધાન બન્યા હતા. એટલે દરેક નેતાને આવું છે, એ ક્યારે છોડવાના નથી. પરંતુ આ એક બહાનું તો ધરવું પડે. હવે આખું ગુજરાતને, આખી ભારતને ખબર છે કે આ ખોટમ ખોટું બહાનું છે. બીજું કે માની લો કે આ એ રીતે ના પણ હોય ને એમને સમય ના હોય, તો એક વસ્તુ એ પણ સાબિત થાય કે આમ ઉપાધ્યક્ષને કરવાનું શું? દિલુભાઈ વિચારો, ઉપાધ્યક્ષનું કામ શું? અધ્યક્ષ બેઠા તાર સુધી તો કંઈ કરવાનું નથી. ગુજરાતમાં વિધાનસભાના જે આપણે ત્રણ સત્ર બોલાવે, ત્રણ સત્રમાં માંડ 25-50 દાડા કામ કરવાનું આખા વર્ષમાં અમને, બરાબર? એમાં અધ્યક્ષ સાહેબ બેઠા હોય એટલે અમને કામ તો કંઈ છે નહીં. હા, એક મહેતો હોય જે મહેતો મારતોય નથી ને ભણાવતોય નથી, એ ટાઈપમાં પદ, એ પદની કોઈ આ ઠીક છે, બંધારણીય પદ છે એટલે અધ્યક્ષ ના હોય ત્યારે ઉપાધ્યક્ષ કામના, તો અધ્યક્ષ ના હોય એવું તો બનવાનું નથી. આવો રેર કેસ પેલા કિસ્સાઓમાં બને છે. એટલે કોઈ પદની આમ સાચું બોલું તો કોઈ વેલ્યુ નથી, ખાલી આ શોભાના ગાંઠિયા તરીકે મહેતાજીને બિહાર દીધા છે, બરાબર? અને એ હવે કામ ક્યાંક નહીં થયું હોય અથવા એમના જે છાંટા ઉડ્યા હોય કોઈ પણ કારણોસર, તો એવી રીતે રાજીનામું એમને ખેંચી લીધું હોય. પણ આ એક બહાનું છે કે તબિયત ખરાબ નથી કે હું સમય નથી આપી શકતો. એટલે સમય નહોતો આપી શકતા, પહેલા દિવસથી ના પાડી દીધી તમારે.
તો જેમ કે તમે વાતચીત કરી કે અધ્યક્ષ પદ અને ઉપાધ્યક્ષ પદ, જેનું આપણે એમ કે વિધાનસભા સંભાળવાનું કામકાજ હોય છે, એમને કોઈ મંત્રીનો હવાલો નથી હોતો, ક્યાંય લોકોના હિતના કામ કરી શકે એવું હોતા નથી. એક સ્કૂલ છે જેની અંદર ધારાસભ્ય બે છે ને એમની સ્કૂલને ચલાવવાની હોય, એમના પ્રશ્નોને સાંભળવાના. પણ વાતચીત એવી છે કે જે ભાજપના મજબૂત કદાવર નેતાઓ છે, ધારો કે જયેશ રાદડિયા હોય, મંત્રીમંડળમાં ન લેવામાં આવ્યા, શંકરભાઈ ચૌધરી હોય તેમને અધ્યક્ષ પદ આપી દેવામાં આવ્યું, જેઠા ભરવાડ હોય તેને એમને ઉપાધ્યક્ષ બનાવી દીધા. આવા ઘણા બધા મજબૂત નેતાઓ છે કે જે નેતાઓ પોતાના દમ માટે પોતાના વિસ્તારની અંદર ઘણી બધી વસ્તુઓ કરી શકે એવા, તો આવા લોકોને આવી જગ્યાએ પદ આપી અને એમને સાઇડલાઇન કરવામાં આવી રહ્યા છે કે પછી એમને આગળ નથી આવવા દેવા એટલા માટે કરીને એમને એવા પદ આપવામાં આવે છે કે જેની અંદર એ એમનો વિકાસ આગળ ન કરી શકે.
વાત સાચી છે. આમ જે આપણે કીધું એ પ્રમાણે આપણે જે આ બે ચાર નામ બોલ્યા એમાં જેઠાભાઈ ભરવાડની એક ઉંમર થોડીક વયોવૃદ્ધ છે એ આપણે માની શકીએ. રાજનીતિમાં આમ ઉંમરથી કોઈ લેવા દેવા નથી. શંકરભાઈ ચૌધરી તો હજુ યંગ છે અને જયેશ રાદડિયા તો બિલકુલ યંગ. એટલે આ તો કામ કરી શકે એવા નેતાઓ છે. આ સમાજમાં ને પોતાના વિસ્તારમાં ચોક્કસ અમુક વ્યક્તિઓ બદલાવ લાવી શકે છે. પરંતુ ભાજપને આવું તો નથી જોવતું દિલુભાઈ. ભાજપની નીતિ તો સ્પષ્ટ છે કે પક્ષનો જે હવે માની લો સીઆર પાટીલ હતા, આપણા સીએમ કરતાં એમનો પાવર વધારે હતો.
આપણા સીએમ કરતાં એમનો પાવર વધારે હતો. અત્યારે જગદીશભાઈ છે, પોતાને અંકુશ લેવા પ્રયત્ન કરે છે, પરંતુ એટલા સીઆર પાટીલ જેટલો પાવર નથી, પણ ફોકો તો કે રોફાઈ તો છે ને. એના પહેલાં જીતુ વાઘાણી મેં પોતે જોયેલા છે, આમ કોલર નીચો ના થતો, આમ ચાલતા હતા. આ બધા જ ઠંડા થઈ ગયા છે. એટલે પક્ષને જે વફાદાર રહે એને જ આગળ કરો. આ પહેલાં પણ પક્ષને વફાદાર છે, પરંતુ પોતાની એક મજબૂત વોટ બેંક છે એમના જોડે, એ ભાજપને તોડાવવી છે અને ક્યાંક સહકારી માળખામાં પોતાનું ધાર્યું કરાવવું છે, એટલા માટે આવા વ્યક્તિઓને સાઇડલાઇન કરવામાં આવે. બસ, હવે એટલું જ થઈ ગયું, ટાઈમ થઈ ગયો પૂરો. મજબૂત બોલો બોલો તો હવે.
તો મિત્રો, હવે આપણે આજે વાતચીત કરી કે જેઠા ભરવાડે કેમ રાજીનામું બીજેપીમાંથી આપ્યું કે જેઠા ભરવાડનું રાજીનામું લેવામાં આવ્યું. સતત આ એક હરોળ ચાલતી આવી છે, બીજેપીમાં આવું થતું આવ્યું છે કે નેતાઓ જોડેથી રાજીનામું લઈ લેવામાં આવે અને જ્યારે એમને પૂછવામાં આવે ત્યારે એક એવો જ બયાન આપે કે અમારી સારવાર હવે યોગ્ય નથી, તબિયત સારી નથી રહેતી, જેના કારણે અમે રાજીનામું આપી રહ્યા છીએ. તો હવે જોવાનું રહ્યું કે આવનારા સમયની અંદર ભાજપના કેટલા નેતાઓ કે કેટલા મંત્રીઓની તબિયત સારી નથી નમસ્કાર, રામ રામ.
નથી.
આપ નિહાળી રહ્યા છો
shadyantra. જય હિન્દ.